વાત કરીએ amreli ધારીની, તો amreli ધારીના વાવડી ગામના ખેડૂતની વાડીમાં શ્વાન પાછળ દીપડો શિકાર કરવા દોડ્યો હતો. તો અવારનવાર આવા કેટલાક કિસ્સાઓ આપણે જોતા હોય છે કે જંગલ વિસ્તારમાંથી, વન્ય વિસ્તારમાંથી વન્ય પ્રાણીઓ જે છે તે ગ્રામ્ય વિસ્તાર તરફ આવી રહ્યા છે. તો શ્વાન ઊંડા કૂવામાં ખાબકતા પાછળ દીપડો શિકાર કરવા માટે ખાબક્યો, તો બંને કૂવામાં ખાબક્યા હોવાનું સામે આવ્યું છે. તો સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરી તો વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. દીપડાનું મોત થતા વન વિભાગ દ્વારા મૃતદેહ રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો છે. મૃતક દીપડાને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો અવારનવાર આવા કેટલાક દ્રશ્યો પણ જોવા મળતા હોય છે કે વન્ય પ્રાણીઓ જે છે તે ગ્રામ્ય વિસ્તારમાં આવતા હોય છે, શિકારની શોધના કારણે તે ગ્રામ્ય વિસ્તારમાં આવતા હોય છે. તો વન વિભાગ આ બાબતે ધ્યાન લે તેવી માંગ પણ લોકોની ઉઠવા પામી છે અને ગામના લોકોમાં પણ એક ભયનો માહોલ જોવા મળ્યો છે.